નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સાધલી ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારના આક્ષેપ તેમજ નિષ્ફળ કામગીરીને લઈ સાધલી બસ સ્ટેશન ખાતે અનોખો વિરોધ કરવામાં આવ્યો. સાધલી બસ સ્ટેશન ખાતે બેનરો સાથે બેનરમાં સમાચારોના કટિંગ સાથે સાધલી ગ્રામ પંચાયતની કામગીરી પર ઉઠ્યા સવાલો. નગરના રોડ, ગટરલાઇન તેમજ વિકાસના અટકેલા કામોને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ધરના કાર્યક્રમમાં સાધલી ગ્રામ પંચાયતના જ પુરુષ તેમજ મહિલા સદસ્યો તેમજ અલગ અલગ સોસાયટીમાં રહેતા મહિલાઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ધરના પર બેસી અનોખો વિરોધ કર્યો. સાધલી ગ્રામ પંચાયતની ડેપ્યુટી સરપંચ સંકેત પટેલ શું કરી રહ્યા છે તે.
મેં સાધલી વોર્ડ નંબર 2નો ચૂંટાયેલ પ્રતિનિધિ છું. મારી વારંવાર સરકારને અને પંચાયતને અપીલ હોય છે વિકાસના કામોને લઈને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો અમારા કામને ખાલી રાજકીય કિન્નાખોરી રાખીને સાઈડમાં કરીને અમારા કામો મંજૂર કરવામાં આવતા નથી અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે, જેથી કરીને કેન્સલ થાય. આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો, અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ. તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ, જેમાં 12 લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ. તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવ્યો છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું. એટલે આટલી મોટી ચોરી છુપાડવા પાછળ પોલીસનો બી શું હાથ છે, શું રસ છે એ અમને સમજાતું નથી. આ પબ્લિકના પૈસા છે, વહેલી તકે ફરિયાદ દાખલ કરે અને એના ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી સરકારને અપીલ છે.
આજે જે પંચાયત પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે એ વિશે શું કહેશો?
પંચાયતના જે પંચાયત પર આરોપ લાગ્યા છે, ભ્રષ્ટાચારના આરોપ પંચાયત પર લાગ્યા છે, તે તદ્દન ખોટા છે અને પાયા વિહોણા છે. પંચાયતમાં જે સભ્ય છે એ લોકો જ આ વિરુદ્ધમાં નીકળી ગયા છે અને એ લોકો પણ જાણે છે કે પંચાયતે કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, પણ એક સાધલીને બદનામ કરવાની વાત છે અને સાધલીમાં વાતાવરણને તંગ બનાવવાની વાત છે આ લોકોની.
અને બીજો આરોપ પણ લાગ્યા છે કે 12 લાખની પંચાયતે ઊંચાવત કરી.
12 લાખની ઉચાપત થઈ છે એ એમની સાચી વાત છે, પણ એ સરપંચનો કોઈ અંદર હાથ નથી અને એ તલાટીએ ટોટલી કરેલું છે અને એ સભ્ય તરીકે એ લોકો પણ જાણે છે અને એની કાર્યવાહી બિલકુલ સચોટ રીતે ચાલુ છે.
અને કેટલી સોસાયટીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રોડ રસ્તા નથી.
રોડ રસ્તા નથી એ સાચી વાત છે, પણ જે પંચાયતની સુવિધા અમારે આલવાની છે કે ગટર છે, પાણી છે, અમે પૂરેપૂરી આલેલી છે. રોડ રસ્તાની જવાબદારી બિલ્ડરની હોય છે અને બિલ્ડર જો એ રોડ રસ્તા કરીને આપે તો મરામતની જવાબદારી પંચાયત લેવા તૈયાર છે.